જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ખજૂરના લાડુ સિદ્ધ કરવાના છે. તો જેના માટે શું કર્યા, અહીંયા આઠથી દસ નંગ છે ને ખજૂર લીધા છે. એ ખજૂર છે ને એકદમ પોચા છે, જો આપ જો એકદમ સોફ્ટ છે. તો આવી રીતે જ ખજૂર હોય ને તો બહુ સારું થાય કે આમાં છે ને ઇન્સ્ટન્ટ થઈ જાય સામગ્રી, આમાં વાર ન લાગે. એટલે આપણે છે ને આને દૂધમાં ઓગાળવું ન પડે પહેલાં. તો એના બધા જે બીજ છે, જે ઠળિયા પહેલાં આપણે એના કાઢી લઈએ. તો એ બધા ઠળિયા કાઢી લીધા છે અહીંયા. હવે એક લોયું લઈએ, એમાં એક ચમચી ઘી પધરાવી દઈએ. તો આ ખજૂરના લાડુ આપણે જે બનાવી રહ્યા છે એ ખૂબ જ નવી રીતે બનાવી રહ્યા છે. તો એક ચમચી ઘી પધરાવ્યું અને ઘી જરાક એવું ગરમ થાય એટલે આપણે જે ખજૂરને આપણે ઠળિયા કાઢી રાખ્યા છે એ ખજૂર આમાં પધરાવી દઈએ. અને કારણ કે ખજૂર એકદમ પોચો છે, એકદમ નરમ છે, તો એને આપણે ક્રશ કરવાની જરૂરત નથી. તો આમાં ઘીમાં જ સરખી રીતે આપણે એને સૂતળી લેવાનું છે પહેલાં. તો જો વૈષ્ણવ, આપને જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો ખજૂર સરખું સૂતળાઈ જાય ને પછી એમાં એક નાની કટોરી, એટલે ચમચીનું માપ કહું તો ચાર ચમચી, કારણ કે ખજૂર આમ તો પહેલાંથી જ મીઠો હોય, પણ ચાર ચમચી. હવે જો આપને એવું લાગશે કે પહેલાં દૂધ નથી પધરાવ્યું, સાકર કેમ પધરાવી, તો એ બી હું આપને આગળ બતાવું છું કે શા આનું રીઝન શું છે. એટલે જ મેં આપને કીધું કે નવી રીતે આપણે ખજૂરના લાડુ સિદ્ધ કરવાના છે. તો આમાં છે ને ખાંડ ઓગળશે, ખાંડ ઓગળશે એટલે મિશ્રણ ઢીલું થશે. તો આપ અહીં જો તો ખાંડ ઓગળી છે, વાર લાગશે ખાંડ ઓગળતા, તરત જ નહીં ઓગળે. તો આપ બીશો નહીં કે ખાંડ ઓગળી નથી તો કેમ થશે. તો હવે આમ આ આ કન્સિસ્ટન્સી આવે તો આમાં છે ને એક કટોરી દૂધ પધરાવી દઈએ. હવે દૂધ આપણે પહેલાં કેમ ન પધરાવ્યું એ આપને થશે. હા, તો આનું કારણ આ છે કે જો પહેલાં જ આપણે દૂધ પધરાવી દઈએ તો દૂધ તરત જ ફાટી જાય અને એનું જે ટેક્સચર છે એકદમ સુંદર બ્રાઉન કલર જે આવે છે ને એ ના આવે, કારણ કે દૂધ ફાટી ગયું હોય. ને આ સ્ટેજ પર આપણે દૂધ પધરાવીએ ને તો એનું કલર ખૂબ સુંદર આવે અને દૂધ ફાટે નહીં. આમાં સુગંધી માટે એલચીનો પાવડર વન ફોર્થ ચમચી પધરાવી દીધું. હવે એને સતત આપણે ચલાવતા રહીએ. ગેસની જે આંચ છે, જે ફ્લેમ, એને ધીમી રાખીએ અને એને ધીમા ગેસે ગેસે ધીમા તાપે આપણે ચલાવતા રહીએ જ્યાં જ્યાં સુધી લોહીયું છોડી ન દે. આપણે ચાર ચમચી કીધું તો આવી કટોરી જો મોસ્ટલી બધાના ઘરમાં હોય જ, આપણા પ્રભુના ઘરમાં બિરાજતી જો, તો આ કટોરીના માપથી અહીંયા એક કટોરી સાકર પધરાવી દેવાની. હવે આપણે એને સતત ચલાવતા રહીએ ચલાવતા રહીએ ધીમા ગેસે, બરાબર, જ્યાં સુધી લોહીઓ છોડી ન દે ત્યાં સુધી. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપ અહીં જો તો લોહીઓ ઓલમોસ્ટ અહીંયા છોડવા માંડ્યું છે અને મિશ્રણનો રંગ બી આપને જો તો કેટલું સુંદર એનો રંગ બી આવ્યો છે. ખજૂરના રોલ બી ખૂબ સુંદર થાય છે. તો જો આપને એ સામગ્રીનો વિડીયો જોવો હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસથી કરશો. ખજૂરની બરફી મેં આપ સાથે શેર કરી છે, આપ સૌને ખૂબ ઉપયોગી થઈ, આપ સૌને ખૂબ ગમી, એ બદલ આપ સૌને ખૂબ ખૂબ દિલથી આભાર.
હવે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને મિશ્રણને લોયામાં ને લોયામાં જ રહેવા દઈએ કમસે કમ પંદરથી વીસ મિનિટ. હું આપને એ જ ઘડીએ ઘડીએ સજેસ્ટ કરું છું કે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. એક વૈષ્ણવ મને પૂછ્યું કે વિનોદની જ કઢાઈ, તો જરૂરી નથી કે આપ વિનોદની જ લો, આપ બીજા કોઈ બી બ્રાન્ડની લઈ શકો છો, પણ જાડું તળિયું હોય તો સારું. તો એ વીસ મિનિટ થઈ ગયા છે. તો આપ અહીંયા મિશ્રણનો ટેક્સચર જો એકદમ કઠણ થઈ ગયું છે. આપને ખબર છે ખજૂરના જે છે ને પેંડા, ખજૂરનો દુધઘર બી ખૂબ સુંદર થાય છે, પેંડા બી ખૂબ સુંદર થાય છે. તો આપને જો એ વીડિયો જોવો હોય તો બી આપ કમેન્ટ કરશો. તો નીચે પ્લેટમાં આપણે એક પાત્રમાં પહેલાં કાઢી લીધું, સેજ એવું ઘીવાળો હાથ કરી લઈએ. હજી મિશ્રણ ગરમ છે, તો મિશ્રણ એકદમ પ્રોપર ઠંડુ થશે. જો ગરમ હોય તો નરમ લાગે, એટલે સોફ્ટ લાગે એકદમ. પણ જો મિશ્રણ ઠંડુ થઈ જશે તો ખૂબ સુંદર એકદમ થઈ જશે મિશ્રણની કન્સિસ્ટન્સી. તો મિશ્રણને આમાં ઠંડુ થવા દઈએ. તો આપ અહીં જો મિશ્રણ ઠંડુ થઈ ગયું અને મિશ્રણ થોડુંક એવું હાર્ડ થયું છે. હવે એને નાના નાના ગોળા વાળી લઈએ લાડુની સાઇઝના. આપને જો રોલ વાળવા હોય તો રોલ વાળો અને લાડુ વાળવા હોય તો લાડુ વાળો. તો આપ અહીં જો આવી રીતે જ બધા લાડુ વાળી લઈએ. તો બધા લાડુ વાળી લીધા તે અને એ ટોપરાનું ખમણ લીધું છે. ટોપરાના ખમણથી એને ઉપરથી કોટ કરી દઈએ. તો ખૂબ સરળ અને સુંદર ખજૂરના લાડુ સિદ્ધ થઈ ગયા છે. તો આ બે સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આપને વિડીયો કેવો લાગ્યો છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરળ અને સુંદર અને છે ને એકદમ નવી રીતે ખજૂરના લાડુ. તો આપને જો કંઈ પૂછવું હોય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.